દેવાયત પંડિતનું બહુ પહેલાનું એક વાક્ય હતું, બોલે એના બોર ખપશે. એ આ મોદી સરકારે સાબિત કર્યું. બોલવા સિવાય બીજો ધંધો નથી. અને હું તો તમને એમ કહું કે કદાચ સમાજ તો એવો છે ભાઈ કે વાહ વાહ કરવા વાળું મળી જાય બીજું કાંઈ નહીં. કદાચ જો એના ભાષણ ખૂટી જાય ને તો કાલ સવારે કદાચ એ એવું શરૂ કરે કે ભાઈઓ, ગુજરાતની બોર્ડર ઉપર પાકિસ્તાન બાજુથી હવા આવે છે ભાઈઓ, એ ગુજરાતને નુકસાન કરે છે, માટે સાડી ચારસો ફૂટ ઊંચી દિવાલનો કોન્ટ્રાક્ટ દેવા ગયો છે બેનો ભાઈઓ, તો આ પ્રજા તાળીઓ જ પાડવાની છે. કોના બાપની હાડી બાર તમને કહો? અને કરોડની તો કોઈ વેલ્યુ જ નથી રહેવા દીધી માણા. હું વેરાવળનું ભાષણ સાંભળતો તો બહેનો, મારી ખારવાની બહેનો, બસો કરોડનું ઘાસ લે, અરે રહેવા દે ઘાસ બસો કરોડનું નવા હું કામ આવા ઉપાડા હલ્યો એમ લેવા દેવા. તમને એલા કોઈ કહેવા વાળો નથી કાંઈ. આ નો છૂટકે મારા સ્ટેજ ઉપર આવવું પડે, નકર આ મારો ધંધો નથી યાર. શરૂઆત કરી હિન્દુત્વથી કે આ સમાજને મારે વાળવો હોય તો કઈ રીતે વાળવો, એટલે હિન્દુત્વ ઉભું કર્યું. કેન્દ્ર સરકાર ઉપર એવા આરોપો નાખ્યા હિન્દુઓને ભડકાવવા માટે કે મુસલમાનનો દીકરો હજ પઢવા જાય છે તો કેન્દ્ર સરકાર એને પૈસા આપે છે. ભાઈ તું કૈલાસ ગયો ક્યારે? આપે જ છે. કૈલાસ માટે એ કેન્દ્ર સરકાર પૈસા આપે છે. ત્રીજી વાત કે ગયા કુંભના મેળામાં હરિદ્વારમાં સરકાર કોની હતી? ભાજપ સરકાર હતી. કેન્દ્રમાં જયારે ભાજપ સરકાર હતી તો કોઈ દિવસ હરિદ્વારના ઘાટને રિપેર કરવાનો કોઈને ટાઈમ જ ન મળ્યો સાહેબ. અને ગયા કુંભના મેળામાં સાહેબ સિત્તેર કરોડ રૂપિયાની ગ્રાન્ટ કેન્દ્ર સરકારે આપી અને ગંગાનો ઘાટ બનાવ્યો છે સાહેબ. આવા આવા અને હમણાં એક ભાઈ લાઇટનું બિલ દેવા ગયા, લાઇટનું બિલ. આ તળાજાની વાત કરું છું, તાલાળાની નથી કરતો. તાલાળામાં આ જ થતું હોય કારણ કે આપણે બેને દાદા અક્ષરનો ફેર નથી, અંગ્રેજી લખવામાં બે હરખું થઈ જાય. એટલે ઓલો બારિયામ પૈસા બિલ આમ આપે, એટલે ઓલા સાહેબ લેવા જાય ને તો ઓલો પાછું લઈ લે, આપણો ખેડૂત ઓલો પાછો આમ આપે, પાછા ઓલા સાહેબ લેવા જાય તો ઓલો પાછું લઈ લે. હાથ ઝટકા ખવડાવ્યા તો ઓલો ઓફિસર બારો આવ્યો, એ દાદા એ કે હું ઝટકા ખવડાવો? એ કે થાકી ગયો. એટલે અહીંયા ને ખુરશી બેઠા બેઠા ઝટકામાં થાકી ગયો. તારા બાપ અમે મોટર ચાલુ કરીને હજી જ્યાં ક્યારે પહોંચી તો ઝટકો આવે, આખી રાતના વીસ વીસ ઝટકા થાય અને જ્યોતિ ગામનો દીકરો થાય લેવા દેવા વગરનો યાર.
આ તને ત્રણ ત્રણ વાર મેં આમ કર્યું તો તને તું થાકી ગયો એમ. વાડીએ આય, પાણી વાય તો ખબર પડે. હવે જેની આંખ નથી ઉગડતી એ ઉર્જા મંત્રી, તમે શું કરી લ્યો કયો યાર? બરાબર છે ને મારી વાત? તો પછી કઈ હું થોડો ખોટો માણસ હોઉં કે. બીજી વાત એ કહું કે આ શિક્ષકોનો સ્ટાફ છોકરાઓને ભણાવવા માટેનો છે કે એના મેળાઓ માટે, પબ્લિક ભેગું કરવા માટે છે? હું તમને એક પ્રશ્ન પૂછું છું. આ બધા ભાઈઓ, મારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ મળે છે, પણ ઓલા માલી એને નરવા રહેવા દે તો ને. ગુજરાત વિકાસ લાવ્યો છે તો હું એમ કહું, શેત્રુજી ડેમ કોને ભાજપ સરકારે બનાવ્યો કે કોંગ્રેસે? કોણે બનાવ્યો શેત્રુજી ડેમ? જોરથી બોલો. તમારો સિંગુડો ડેમ કોને બનાવ્યો? મસુંદરી ડેમ કોને બનાવ્યો? નર્મદા ડેમ કોને બનાવ્યો? એ બોરી બંધ કરી કરીને એના માણસોને શિરામણ દેવાના બોરી બંધના ધંધા શરૂ કર્યા, લેવા દેવા વગરના. તમારી કેનાલ બનાવી કોને? પાયાનો મુદ્દો જોયા વગર વિકાસ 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 વિકાસ, શેનો વિકાસ? આનંદ મેળો થાય તો મહેસાણા જિલ્લાની બસ ચિત્રાવલ આવે ખાલે ખાલી અને આઠ કિલોમીટર તાલાળા આવી અને એ પેસેન્જરો મૂકી જાય, અને પછી પાછી બસ ચિત્રાવળ આઠ કિલોમીટર મૂકીને એ પાછી ખાલે ખાલી મહેસાણા જાય. આ ડીઝલ કોણ? મારો દાદો. આપણી કઈ ઉપર છે, આપણી ગરીબ કલ્યાણ મેળો નહીં, ગરીબ જ કલ્યાણ મેળો. ગરીબે કર્યો કલ્યાણ એનો મેળો. આ આ કોઈની કોઈ મીટર નથી મારી પાસે. તાલુકામાં જાઓ તો કે સાહેબ અમારું કામ તા કે મારે અમારે બે ગરીબ કલ્યાણ મેળાના કામ આવી ગયા છે, ઉપર લઈને અમારે હુકમ છે, અમે તાલુકામાં હાજર રહીએ. તમને હાથ બાર આઠ ગ્રામ પંચાયતમાં મળતી હતી, આજ તમારે ઠેઠ તાલુકામાં ધક્કો ખાવો પડે છે. જે જે માણસો જે એ જે વિચાર કરીને એ એ સત્ય બાજુ જે ચાલશે ને વાંધો નહીં આવે. ઉદ્યોગો આવ્યા એટલે ઈ લાવ્યા બધા. આ આ આ અંબુજા સિમેન્ટ ફેક્ટરી હતી, ભાજપ લાવી.
અને સાહેબ, જે જે લાવ્યા એમાં બધા આપણને શું ખબર ભાગીદાર હોય ન હોય, આપણે બાપને કઈ ખબર નહીં. અને બીજી વાત એ છે, જે ઘર નો બાંધી શકે હોય દેશ બાંધી શકે. બેટી બચાવો ભાઈઓ, એ તારી ઘરે એક દીકરીનો જન્મ તો દેવરાવી દો, તને ખબર પડે દીકરી ઘરે હોય તો બોલવામાં કેટલી મર્યાદા રાખે છે. જેને એ એ જે વજન શું કહેવાય એની એને ખબર નથી.